સતનો આધાર એટલે સતાધાર.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સતાધાર અને સતાધારમાં આપા ગીગાના બેસણા અને પાડાપીરની સમાધિના દર્શન કરાવીશ હું તમને આજે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સતાધારમાં અને તમે પાછળ જોઈ રહ્યા છો, આ છે પાછળની પાર્કિંગ સુવિધા. તેમાં કાર અને એક બાજુ અહીંયા સાઈડમાં બાઇક તમે પાર્ક કરી શકો છો. અને અહીંયા સામેની સાઈડ જ ગેટ છે મેન, ત્યાંથી આપણે અંદર જવાનું છે, દર્શન કરવાના છે. અને અમુક જગ્યાએ દર્શનની એટલે કે કેમેરો લઈ જવાની સખ્ત મનાઈ હોવાથી અમુક જગ્યાએ તમને દર્શન નહીં કરાવી શકીએ. જેટલી માહિતી મળશે તેટલી તમને અમે આપશું. બરાબર? જય શ્રી કૃષ્ણ.
સતાધારના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે સલાળાના આપા દાન એટલે કે દાન મહારાજના શિષ્ય એટલે કે આપા ગીગા, ત્યાં આપા ગીગા ગાયોની સેવા કરતા, ગુરુની સેવા કરતા. આવી રીતે માથા ઉપર તગાડા ઉપાડી ઉપાડી માથામાં ટાલ પડી ગઈ ત્યાં સુધી ગુરુની સેવા કરી. એક વખત કહેવાય છે કે પાળિયાદના વિસામણ બાપુ ત્યાં આવેલા, આપા દાન સાથે બેઠેલા અને બેની વાત વાતમાં વાત થઈ કે હવે ગીગાની પીરાઈ પાકી ગઈ છે. તો પછી આપા ગીગાને ત્યાં બોલાવ્યા અને દાન મહારાજે કીધું કે આમાંથી થોડીક ગાવડિયું અહીંથી લઈ જા અને અલગ જગ્યા વસાવો. અને આપા દાનાએ નિશાની આપી કે જે જગ્યાએ સવા ગજનો લીલો નેજો મળે ત્યાં જઈને ગાયોની સેવા કરજો, ભૂખ્યાને ભોજન આપજો અને પાળિયાદ અને સલાળા કરતાં સવાયું થશે તો જ માનજો. આ બાવલીઓ બોલ્યો હતો. આ રીતે ગુરુના વચનો પ્રમાણે વિસાવદરથી પાંચ માઇલ દૂર એક ઉજળ ટીંબો હતો. ત્યાં આંબાજર નદીને કાંઠે આવી ત્યાં ગુરુએ આપેલા વચન પ્રમાણે નિશાન મળી આવ્યું, સવા ગજ લીલો નેજો મળી આવ્યો, એક નાનું શિવનું મંદિર મળી આવ્યું. ત્યાં સતધર્મનો નેજો ફરકાવી અને આપા ગીગાએ આ જગ્યાનો વિસ્તાર કર્યો. એ જ હાલનું આ સતાધાર. કહેવાય છે કે ધીમે ધીમે ભૂખ્યાને ભોજન સેવા વગેરેથી ગીગાના નામના ડંકા મળ્યા વાગવા અને અઢારે વર્ણ હિન્દુ મુસ્લિમ બધાય એક સાથે ગોળ ચોખાના ભોજન પીરસાવા મળ્યા અને સમય આવતા આપા કરમણને ગાદી સોંપી.
તો ફાઇનલી અમે બધાએ ભોજન પ્રસાદ લઈ લીધો છે અને હવે ધીમે ધીમે અમે આગળ વધીએ છીએ. અહીંથી આપણે આગળ પેલા બિલેશ્વર મહાદેવના દર્શન કર્યા, એ આ પાછળનું મંદિર, બરાબર. અને ભોજન કરીને પછી આપણે હવે આગળ વધીએ છીએ.
આપણે ફાઇનલી બિલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને હવે અહીંયાથી આપણે જવાનું છે નીચે. અને ત્યાં સરસ મજાની આંબાજર નદી વહે છે અને આ નદીના કાંઠે છે સરસ મજાનો લક્ષ્મણ ઘાટ. ભાવિકાબેન આપણને લઈ જાય છે નીચે. તો ચાલો હવે આપણે જવાનું છે નીચે.
તો ફાઇનલી આપણે જઈએ સતાધારમાં અને સતાધારનો આ સરસ મજાનો કુંડ તમે જોઈ રહ્યા છો અને સરસ મજાના બધા નાહી રહ્યા છે. અને આપણા ફુવા અને ફોઈ બેઠા છે અહીંયા આપણી સામે. ફોઈ, ફુવા, નૈના ફોઈ, ભૂપત ફુવા, કેમ છે તમને?
મજામાં, ઓકે, બહુ શાંતિ છે.
કેમ છો? મજા આવી તમને સતાધાર ફરીને દર્શન કર્યા?
બહુ. હા, હજી રાજપરા જવાનું છે.
એવું છે, સરસ.
હા, પ્રસાદ લેવા પણ અહીંયા જવું છે.
એવું છે. ભાઈ એકતાબેન શું કરી રહ્યા છે?
અમે અમારા જળમાં સ્નાન કરી રહ્યા છીએ.
ભાવિકાબેન શું કરે છે?
આનંદ આનંદ.
અત્યારે આનંદ.
હા, આવી જાવ તમે પણ.
સરસ.
સંતોની વાત કરવામાં આવે તો આપા કર્મણને ગાદી સોંપી, ત્યારબાદ સંવંત અઢારસો ને અઠ્યોતેર એકાદશી વદ પોષના દિવસે આપા દાનાએ સલાળાની અંદર એનો દેહ છોડ્યો અને અહીં સતાધારની અંદર આપા ગીગાએ પોતાના શરીરને છોડ્યું. ત્યારબાદ કર્મણ ભગત, એ પછી આપા લક્ષ્મણ ભગત અને ત્યારબાદ શામજી ભગત આવ્યા ગાદીએ. આમ તો ગીર વિશ્વ આખામાં પ્રખ્યાત છે, પણ ગીર એટલે આપણી માં, માનો ખોળો કહી શકાય. સતાધારની વાત હોય અને ભૂત બાપાની વાત ન સાંભળી હોય એવું બને જ નહીં. તો ચાલો આજે હું તમને કરાવું ભૂત બાપાના દર્શન. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ભૂત બાપાના વડ પાસે, જે મંદિરની એક્ઝેક્ટ સામેની સાઈડ છે. કોઈ પણને પૂછશો તો તમને રસ્તો બતાવી આપશે. કહેવાય છે કે બગસરા પાસેનું માવ ઝીંઝવા ગામ ને ત્યાંના ગાડા સતાધાર દર્શને આવતા. એમાંના એક ભગતે ક્યારેક કહ્યું કે બાપુ, અમારા ગામમાં એક ભૂવો છે અને એની પાસે ભૂત છે, જેના પાસે એ ઘણા બધા એવા કામ કરાવે છે. એ ભૂવાનું નામ હતું કર્મણ, અને કર્મણ ભૂવો ભૂત પાસે નિત નવા કામ કરાવતો. જે બાપુએ કીધું એક દિવસ એને અહીંયા લેતા આવો. પછી એક દિવસ એવો આવ્યો અને કર્મણ ભગત અહીંયા આવ્યા અને એને કહેવામાં આવ્યું કે ભાઈ, એને કાળા વસ્ત્રો પહેરાવીને અંદર લાવો અને અંદર આવતા આવતા વસ્ત્રો જો એના ધોળા થઈ જાય તો માનજો કે આ આપા ગીગામાં કંઈક છે.
તમે જે આ પાછળ ભૂત વડલો તમે જોઈ રહ્યા છો, સતાધારની અંદર સૌથી પહેલો પ્રથમ થાળ અહીંયા ભૂત વડલે આવે છે. અહીંયા ભૂત બાપાને ધરવામાં આવે છે. ત્યારબાદ સતાધારની અંદર ભોજન પ્રસાદ શરૂ કરવામાં આવે છે. તો આ ભૂત વડલે તમે જરૂર ને જરૂર આવજો. સતાધાર આવો છો તો ખાસ કરીને દર્શન કરવાનું ભૂલતા નહીં.
કહેવાય છે કે કર્મણ ભુવાએ એ ભૂતને આ વડલા ઉપર મૂક્યું આપા ગીગાના કહેવાથી, અને આપા ગીગાએ કીધું કે આજથી આ વડનું નામ કીડિયારો વડ તરીકે કહેવાશે. સતાધારમાં જે નવું જમવાનું થાય તે અહીં ભૂતને પીરસવું.
પછી સમયને જતાં જતાં ધીમે ધીમે રજુમાં, સમજુમાં, હરજીવન ભગત અને ત્યારબાદ આવ્યા રામ ભગત. રામ ભગતના સમયમાં પણ એક નવું ભૂત આવ્યું. કહેવાય છે કે માંડાવળના દરબારે ત્યાં આવીને કીધું કે રામબાપુ, અમારા રાજમાં એક ભૂત દેખાય છે. અને એ વાતને લઈને રામબાપુએ કીધું કે હું એક દિવસ આવીશ. ત્યારે વિસાવદરના માંડાવડમાં આવીને કહ્યું કે લાવો દરબાર ભૂત. તો દરબાર મૂંઝવણમાં આવી ગયા કે ભૂત મારે ક્યાંથી આપવું ભાઈ? બાપુએ કીધું કે મારી આ પસેડી નીચે પાથરું છું, એમાં ચોખા અને ઝાર નાખી દો એટલે માનજો કે આમાં ભૂત આવી ગયું. અને સામમાં મોટા વડલાની સૌથી મોટી ડાળ જો નીચે પડે તો માનજો કે આ ભૂત મારી પાસે આવી ગયું અને હું એને લઈને જાઉં છું. અને બાપુ ત્યાં જઈને આ વડ પર એ ભૂતને પણ અહીંયા મૂકી દીધું અને એ ભૂતને કામ સોંપી દીધા. જે પણ લોકો અહીંયા આવે એના દુઃખ દૂર કરજો. એ સાથે અહીંયા ભૂતવડ પર એ ભૂતને સ્થાપવામાં આવ્યું, ત્યારથી આ વડનું નામ પડ્યું ભૂતવડ. આવો ઇતિહાસ સતાધારનો હતો. અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા ઇતિહાસ તમે જાણી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.